પારડી ફાઉન્ટેન હોટલમાં જિલ્લા પોલીસ દ્વારા પારડી તાલુકાના સરપંચો સાથે ફરી સંવાદ કાર્યક્રમ યોજાયો. એસપીએ સાયબર ક્રાઇમ, સીસીટીવી, મહિલાઓને લગતા પ્રશ્નો અને ટ્રાફિક નિયમો અંગેની જાણકારી સરપંચોને આપી. સીસીટીવી કેમેરા થકી મોતીવાડા જેવા બળાત્કારની ઘટનામાં ખૂંખાર આરોપી પકડાયો હતો હોવાનું જણાવતા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા. પારડી ફાઉન્ટેન હોટલમાં આજ રોજ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા પારડી તાલુકાના સરપંચો સાથે ફરી સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સાયબર ક્રાઇમ, સીસીટીવી, મહિલાઓને લગતા પ્રશ્નો અને ટ્રાફિક નિયમો અંગેની જાણકારી આપવામાં આવી હતી તથા સરપંચોને પારડી પોલીસ સાથે મળી ગુનાખોરીને અટકાવવા ભાર મૂકવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ પારડી પોલીસ વિભાગના પીઆઈ જીઆર ગઢવીની ટીમ દ્વારા પારડી તાલુકાના 52 ગામના સરપંચો સાથે સંવાદ યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ વિભાગના કર્મચારીઓએ અલગ અલગ માહિતીઓ આપી હતી. ખાસ કરીને સર્વપ્રથમ ટ્રાફિક નિયમ અંગેની માહિતી આપવામાં આવી હતી, જેમાં લોકોને વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવા અને સીટ બેલ્ટ બાંધવા માટે તથા વાહનો ધીમે હંકારવા માટે જણાવવામાં આવ્યું હતું, જેથી અકસ્માત થતા અટકાવી શકાય. બીજી તરફ સીસીટીવી કેમેરા કે જેના થકી મોતીવાડા જેવા બળાત્કારના ખૂંખાર આરોપી પકડાયો હતો, મહિલાઓને થતા અત્યાચારો અટકાવવા માટે અને દીકરીઓની છેડતી અટકાવવા માટે કરવામાં આવતી કામગીરી અંગેની જાણકારી આપવામાં આવી હતી. સાયબર ક્રાઇમ થકી લોકો બેંકમાં ફ્રોડ કરી રહ્યા છે, જોબમાં ફ્રોડ કરી રહ્યા છે, દરેક માહિતીઓ લોકો પાસે માંગી લે છે અને બાદમાં લોકો સાથે નાણાકીય ફ્રોડ થાય છે. જેથી ફ્રોડથી બચવા માટે કોઈપણ પ્રકારની માહિતી કોઈને ફોનમાં આપવી નહીં, ઓટીપી નંબર આપવો નહીં, એ માટેની જાણકારી આપવામાં આવી હતી. સરપંચોના માધ્યમથી આ જરૂરી તમામ માહિતી ગ્રામજનો સુધી પહોંચે એવી અપીલ કરવામાં આવી હતી. લોકોએ જાગૃત થવા અંગે પારડી પીઆઈ જણાવ્યું હતું કે ડિજિટલ એરેસ્ટ એ ખોટું છે, આ પ્રકારનું કંઈ પણ હોતું નથી, જેથી લોકોએ સાવચેત રહેવાની જરૂર છે, ગભરાવાની જરૂર નથી. કોઈપણ ગામમાં બહારથી આવતા લોકો જે ભાડેથી રહે છે એમની એન્ટ્રી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવતી નથી, એમની એન્ટ્રી કરવામાં આવે ખૂબ જ જરૂરી છે. સરપંચ મયંકભાઈએ શાળાઓમાં જતી દીકરીઓની છેડતી અટકાવવા માટે રજૂઆત કરી હતી. સુકેશ ગામના સરપંચ પુનિતભાઈ નાસિકથી જીપમાં શાકભાજી ભરીને આવતા લોકો ઝડપે હંકારતા હોય જેથી અકસ્માત સર્જાય છે તે અટકાવવા રજૂઆત કરી હતી. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કર્ણરાજ વાઘેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી જણાવ્યું હતું કે સમગ્ર જિલ્લામાં સરપંચો સાથે પરિસંવાદનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સરપંચ અને પોલીસ વચ્ચે સંપર્ક રહે અને ગામડાઓમાં થતા ગુનાખોરી અટકે અને ગુનાખોરીની જાણકારી તાત્કાલિક પોલીસને મળે એ માટેનો છે. આ કાર્યક્રમમાં પારડી તાલુકા પ્રમુખ પુનિત પટેલ, પારડી તાલુકા પ્રમુખ સરપંચ સંઘના પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ, શંકરભાઈ પટેલ, મહિલા સરપંચ સાથે પારડી તાલુકાના સરપંચ ભાઈ બહેનો, પોલીસ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો કાર્યક્રમનો ઉદ્દેશ માત્ર જાગૃતિ નથી, પણ બદલાવ માટે પ્રથમ પગલું ભરવાનો છે. આપ સરપંચ શ્રી નાઓને પણ ગામના લોકોને ટ્રાફિક નિયમ તથા પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી પારડી નાઓને અમે સાંભળવા બદલ આભાર માનીએ છીએ. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર પારડી પોલીસ.
પારડી પોલીસ સ્ટેશનના
સમગ્ર રાજ્યમાં માન્ય ગૃહ રાજ્યમંત્રીશ્રીની અધ્યક્ષતા હેઠળ માન્ય ડીજીપી સાહેબની સૂચનાથી સરપંચો સાથે પરિસંવાદ એક કાર્યક્રમનું આયોજન સમગ્ર રાજ્યના તમામ પોલીસ સ્ટેશનમાં થઈ રહ્યું છે. તમામ જે ગ્રામ્ય છે, આપણા વિલેજીસ છે, એના સરપંચો સાથે પોલીસનું એક સંવાદનું આયોજન છે. ગામના લગતા જે પણ નાના મોટા પ્રશ્નો છે એ ગામની સરપંચ અને ગ્રામ સભા મારફતે પોલીસને ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકે અને જે પોલીસ અને પ્રજા વચ્ચેનો જે સેતુ છે એમાં સરપંચો એક ઉદ્દીપક, એક એજન્ટની ભૂમિકામાં જોઈ રહ્યા છીએ અને કોઈ પણ ગામના લગત પ્રશ્ન છે, સરપંચ ડાયરેક્ટલી પોલીસ સાથે સંપર્ક કરી શકે, ડાયરેક્ટલી થાણાના પોલીસ ઇન્સ્પેક્ટર, ડીવાયએસપી અને એસપી સાથે સંપર્ક કરી શકે. એ આશયથી એકબીજા સાથે કનેક્શન, એકબીજા સાથે કોન્ટેક્ટ અને સાથે સાથે મોબાઈલ નંબરની આપલે અને વોટ્સઅપ ગ્રુપની એક રચના, જેથી કરીને કોઈપણ ગામમાં કોઈપણ જે બનાવ બને છે, કાયદો વ્યવસ્થાની કોઈ પરિસ્થિતિ છે, તો તાત્કાલિક સરપંચશ્રીઓ પોલીસ અધિક્ષકશ્રીનો, ડીવાયએસપીશ્રીનો અને પીઆઈનો સંપર્ક કરી શકે, એ આશયથી એક પરિસંવાદનું આયોજન છે. વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં કાર્યક્રમનું આજે આયોજન થઈ રહ્યું છે અને વલસાડ જિલ્લો એ બાબતમાં ખૂબ જ ખૂબ જ નસીબદાર છે કે તમામ ગામડાઓના તમામ સરપંચો સીધા જ પોલીસના સંપર્કમાં છે અને વખતો વખત બનેલા અલગ અલગ ક્રાઇમ અને ગુનાઓમાં સમગ્ર જિલ્લાના તમામ ગામડાઓનો, તમામ લોકોનો અને સરપંચોનો અમને ખૂબ જ સહકાર મળ્યો છે અને જેના કારણે ઘણા બધા કેસો સોલ્વ કરવામાં પણ અમને સફળતા મળી છે.
વલસાડ જિલ્લા પોલીસ કમિટી દ્વારા આયોજિત સરપંચ સાથે સંવાદ કાર્યક્રમમાં આજે સરપંચોના જે પ્રશ્નો છે એની રજૂઆત કરવામાં આવી અને એની સામે આપણા વલસાડ જિલ્લાના એસપી શ્રી કરણ રાજ વાઘેલા સાહેબે ખૂબ જ સુંદર પ્રતિઘાત આપ્યો અને જે સરપંચોના પ્રશ્નો છે એને પૂરી તરીકે પૂરો કરવાની ખાતરી આપી છે. અને આવા કાર્યક્રમો થતા હોય તો સરપંચ અને પોલીસ સ્ટેશન વચ્ચે ખૂબ જ સારો સમન્વય જળવાઈ રહે અને આ જે કાર્યક્રમમાં પ્રશ્નોની જે માંગ કરવામાં આવી છે એ વહેલી તકે પૂરી થાય એવી અમને ચોક્કસ ખાતરી છે.
આજે પારડી તાલુકા જે પોલીસ સ્ટેશન પારડી લાગે છે, એમાં તમામ સરપંચોની એક મિટિંગ આજે ગોઠવી. એમાં વાઘેલા સાહેબે સરસ બધાને સમજણ આપી, પીઆઈ ગઢવી સાહેબે સમજણ આપી, સાથે તો કે જે સાયબર ક્રાઇમના ગુના છે. ઘણા સરપંચો હમણાં નવા ચૂંટાયા છે, 8-9 સરપંચો, એમને પણ જે ગેટ ટુગેધર પોલીસ સાથે એક મુલાકાત થઈ, પીઆઈ સાહેબ સાથે મુલાકાત થઈ અને પીઆઈ સાહેબે સરસ સમજણ આપી છે, જેથી ગામમાં જે કોઈ ગુના બને, શંકરભાઈ કીધું, પુનિતભાઈ, બધાએ એ વિષય માટે પણ આજે એક સરપંચ અને પોલીસ કેવી રીતે સાથે રહીને કામ કરશે એની સરસ માહિતી આપી. એ બદલ હું વલસાડ જિલ્લા એસપી સાહેબને ખૂબ ખૂબ આભાર માનું છું.
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા અને આપણી ગુજરાત સરકાર દ્વારા આખા ગુજરાતની અંદર સરપંચો સાથે સંવાદનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું, જેના દ્વારા જે ગામડાઓમાં પ્રજાઓ વચ્ચે જે પણ ક્રાઇમ થાય છે, જે ગુનાઓ બને છે, તેની તાત્કાલિક જાણ પોલીસને થાય અને એના પર તાત્કાલિક પ્રભાવથી એના પર એક્શન લેવામાં આવે અને ક્રાઇમ રેટ ઓછો થાય તે માટે આજે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. એમાં પારડીના પીઆઈ શ્રી અને એસપી સાહેબ પોતે ઉપસ્થિત રહી દરેક બાબતમાં જે રીતે મહિલાઓ પર થતા અત્યાચારો હોય કે પછી ડિજિટલ ક્રાઇમ હોય કે એ તમામ પાસાઓને આવરી લઈને તમામ માહિતીઓ આપવામાં આવી અને તદુપરાંત જે અમારા બનાવો બને છે એમાં કઈ રીતે તમે કાયદાનો ઉપયોગ કરીને પોલીસનો સંપર્ક કરીને એનો ન્યાય અપાવી શકે તે બાબતની તમામ માર્ગદર્શન આપવામાં આવ્યા અને અમારા પ્રશ્નોનો પણ સારી રીતે નિરાકરણ કરવાની વાત પણ કરવામાં આવી. એ બદલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટનો ખૂબ ખૂબ આભાર.